નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. wrightanswer તમારા માટે દ્વિતીય સત્રાંત પરીક્ષા ધોરણ 8નો વિષય વિજ્ઞાનનું તારીખ 21/4/2025 સોમવારનો રોજ લેવાયેલા કુલ ગુણ 80 માર્ક્સનું દોસ્તો modelpaper લઈને આવી ગયું છે. દોસ્તો, આ modelpaper છે એ આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપમાં મળી જશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલશો નહીં. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર 1 તરફ. નીચે આપેલા વિકલ્પોમાંથી તમારે 4 માર્ક્સના પૂછાય કે તંદુરસ્ત આંખ માટે આરામદાયક કમ્ફર્ટેબલ વાંચવા માટેનું અંતર લગભગ કેટલું હોય છે, બરાબર? તો પહેલાનો જવાબ આપણે દોસ્તો 2.5 સેન્ટીમીટર, 2.5 મીટર, 25 સેન્ટીમીટર કે 25 મીટર. તો આપણે આમાંથી 4 ઓપ્શન છે, 4 ઓપ્શનમાંથી એક જવાબ આપણો સાચો છે. તો પહેલાનો જવાબ આવશે સી, 25 સેન્ટીમીટર. ભૂકંપના કેન્દ્રને શું કહે છે? તો ભૂકંપના કેન્દ્રને કહે છે એપી સેન્ટર. વિદ્યુત પ્રવાહ શકે છે ખાલી જગ્યા અસર ઉત્પન્ન કરી શકે છે. દોસ્તો, આ વિકલ્પનો જવાબ આપણે આવી જાય. પહેલા ઘર બેઠા શિક્ષણનો અધધ ખર્ચ બચાવો. ધોરણ 3 થી 10 ના વિદ્યાર્થીઓ માટે દરેક વિષયના સ્વાધ્યાયના જવાબો, સ્વાધ્યાયન પોથી, નવનીતની સ્વાધ્યાય પોથી ભરીને દોસ્તો એકમકસોટીના જવાબો, તમારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓનું સંપૂર્ણ મટીરિયલ અને એ સિવાય એપ્રિલ 2025ની પરીક્ષાના પ્રેક્ટિસ પેપર બધું જ દોસ્તો મફત, એક માત્ર વન ક્લિક ઉપર ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. મોબાઈલ નંબર નાખવાની જરૂર નહીં, કોઈ ઓટીપી નહીં, કશી ચિંતા નહીં, માત્ર એપ્લિકેશન ડાઉનલોડ કરો અને મફતમાં બધું મેળવી લો દોસ્તો. તો આપણે ત્રીજાનો જવાબ હતો આવશે રાસાયણિક ઉષ્મીય અને ચુંબકીય ત્રણે. ચલો પ્રશ્ન નંબર 4 જોઈએ. નીચેનામાંથી કયા માધ્યમમાં ધ્વનિ ખૂબ જ ઝડપથી પ્રસરણ પામે છે? તો લોખંડમાં ધ્વનિ ખૂબ જ ઝડપથી પ્રસરણ પામે છે. ચલો માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન નંબર પહેલાનો બ, ઘોંઘાટ અને સંગીત વચ્ચેનો તફાવત આપો દોસ્તો. તો અહીં મેં તમને ઘોંઘાટ અને સંગીત વચ્ચેનો તફાવત આપ્યો છે. આ પ્રશ્નનો જવાબ તમને એપમાં મળી જશે દોસ્તો. બળ એટલે શું? જુદા જુદા ઉપકરણો વડે તેની સમજૂતી આપો. આ જવાબ પણ તમને એપમાં મળી જશે દોસ્તો. પ્રશ્ન નંબર ત્રીજો, જો અંડકોષ ફલિત થાય તો શું થશે? એનો જવાબ પણ તમને એપમાં મળી જશે. બળની વ્યાખ્યા આપો, એ પણ આપણે એપમાં આપેલી છે દોસ્તો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર આપો. તમે સાબુના પાણીથી ભરેલ ડોલ આકસ્મિક રીતે આરસના ભોયતળિયા પર ઢોળો છો. આ ભીના ભોયતળિયા પર તમારા માટે ચાલવું સરળ હશે કે મુશ્કેલ? શા માટે? આખો જવાબ દોસ્તો તમને એપમાં મળી જશે. વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર એટલે શું? તેના બે ઉદાહરણ આપો. આ પણ આપણને એપમાં મળી જશે. જે પણ મિત્રો પાસે એપ ડાઉનલોડ કરેલી છે તો યસ સર લખો અને ના કરી હોય લોકો ડાઉનલોડ કરીને યસ સર લખો, બરાબર? કેટલીક વાર શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તળતળ અવાજ થાય છે, કેમ થાય છે? તો એનો આપણો જવાબ અહીંયા એપ્લિકેશનમાં તમને મળી જશે. ચલો જોઈએ નીચેના વિસ્તૃત જવાબ આપો દોસ્તો. બ ની વાત કરીએ તો બ છે એ પણ આપણને આપણી જાતને વીજળીથી બચાવવાના 3 ઉપાયો, આ જવાબ આપણને એપમાં મળી જશે દોસ્તો. નિસ્યંદિત પાણીનું વિદ્યુતનું વાહક નથી, શા માટે? એનો જવાબ પણ આપણને એપમાં મળશે. હવે આ પ્રશ્ન નંબર 3 હેતુલક્ષી પાણી સિવાયનું વિદ્યુતનું વહન કરી શકે તેવા બે પદાર્થોના નામ આપો. તો એક દોસ્તો આવે લીંબુનું શરબત, લીંબુનું શરબત અને બીજું આવે વિનેગાર. આ બંને છે એ પાણી સિવાય વિદ્યુતનું વહન કરી શકે તેવા બે પ્રવાહી પદાર્થો છે. સ્વર પેટલી એટલે શું? તો મનુષ્યમાં શ્વાસ નળીના ઉપલા છેડે આવેલ, ઉપલા છેડે આવેલ અવયવ જેમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે તેને સ્વરપેટી કહે છે. વૈજ્ઞાનિક કારણ આપો. એપમાં જવાબ છે દોસ્તો. પુલ બનાવવા માટે વપરાતા ગર્ડર પર ઝીંકનું આવરણ ચડાવવામાં આવે છે. ઊંચી ઇમારત પર વીજળીનો વાહક વિદ્યુત રક્ષક રાખવામાં આવે છે. બરાબર, અહીંયા આપવા રહું તો જવાબ બહુ લાંબો થઈ જશે. કારણ આપી સમજાવો. કાચના સળિયાને રેશમ સાથે ઘસી મેળવેલ વીજ ભારનું વહન કઈ રીતે કરી શકાય? એપમાં સ્થિત વિદ્યુત બળ એટલે શું? એ પણ જવાબ એપમાં છે દોસ્તો. પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા પૂરો. ઘર્ષણ બળ એ ખાલી જગ્યા બળ છે, તો ઘર્ષણ બળ એ સંપર્ક બળ છે. બરાબર. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓને ખાલી જગ્યા ગ્રંથિઓ કહે છે, તેમાં નલિકા વિહીન આવશે. ઘર્ષણ ખાલી જગ્યા ઉત્પન્ન કરે છે, તો ઉષ્મા ઉત્પન્ન કરે છે. અને કંઠસ્થાનનું બીજું નામ ખાલી જગ્યા છે, તો સ્વર પેટી. ચલો નીચેના પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો. અવકાશમાં એકબીજાના નજીક તરતા બે અવકાશ યાત્રીઓ એકબીજા સાથે વાત કરી શકે છે? હા કે ના લખો. ના, અવકાશ યાત્રામાં તરતા યાત્રીઓ એકબીજા સાથે વાત કરી શકતા નથી, કારણ કે અવકાશમાં શું છે દોસ્તો? અવકાશમાં શૂન્ય અવકાશ છે, શૂન્ય અવકાશ છે, શૂન્ય અવકાશ છે. માટે શૂન્ય અવકાશ હોય તો ત્યાં શૂન્ય અવકાશમાં ધ્વનિને પસારવા માટે શું જોઈએ દોસ્તો? વાતાવરણ જોઈએ. ધ્વનિ પસરી શકતો નથી, એટલે પેલો જે બોલે એ સંભળાય, પ્રસરી શકતો નથી. બરાબર. વિદ્યુતનું સુવાહક એટલે શું? તેના બે ઉદાહરણ આપો. તો જે પદાર્થમાંથી, કોમન છે, જે પદાર્થમાંથી વિદ્યુતનું વહન થઈ શકે તેને વિદ્યુતનો સુવાહક કહે છે. હવે તેના બે ઉદાહરણ આપણને પૂછ્યા છે, તો બે ઉદાહરણ આપી દઈએ દોસ્તો, કોપર અને એલ્યુમિનિયમ. કોપર અને એલ્યુમિનિયમ. બરાબર. પ્રાચીન સમયમાં લોકો વીજળીથી કેમ ડરતા હતા? કારણ કે પ્રાચીન સમયના લોકો, પ્રાચીન સમય એટલે કે પહેલાના લોકો, પ્રાચીન સમયના લોકો વીજળીને શું માનતા હતા? વીજળીને ઈશ્વરનો કોપ માનતા હતા, ઈશ્વરનો કોપ માનતા હતા, માટે લોકો વીજળીથી ડરતા હતા. ચલો પ્રશ્ન નંબર 3 ક, એડ્સ કયા વાયરસથી થાય છે? તેનો ફેલાવો કઈ રીતે થાય છે? આનો જવાબ આપણને એપમાં છે દોસ્તો. સ્થિત ઘર્ષણ બળ કોને કહે છે? આ જવાબ પણ એપમાં છે. વિદ્યુત બલ્બનો કોઈ પણ ભાગ પ્રકાશિત થાય, માગ્યા મુજબ ઉત્તર લખો. બરાબર. શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ પામતો નથી, શા માટે? જો આ અહીંયા જે આપણો આગળનો પ્રશ્ન આવી ગયો. ચલો પ્રશ્ન નંબર 5 બ ની વાત કરીએ. ધ્વનિ પ્રબળતા વિશે સમજાવો. લાંબો જવાબ છે, એપમાં વિસ્તૃત આપેલું છે દોસ્તો. બરાબર. ચલો ખામીયુક્ત દ્રષ્ટિવાળી વ્યક્તિ કેવી રીતે વાંચી લખી શકે છે? બ્રેઇલ લિપિ વડે, તો એ પણ આપણે એપમાં મળી જશે. ઘર્ષણના કારણે ઉષ્મા ઉત્પન્ન થાય છે, તો એ પણ જવાબ આપણને એપમાં મળી જશે દોસ્તો. આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. જો મનુષ્યની આંખની નામ નિર્દેશન વાળી આકૃતિ કંઈક આવી છે, તમને એપમાં સારી રીતે જોઈ શકશો તમે. આકૃતિ દોરી એક સારા સંવેદનશીલ ઇલેક્ટ્રોડ્સની મદદથી નામ નિર્દેશન કરો, તો એ પણ આપણે આવું છે. સમતલ અરીસા વડે પ્રતિબિંબ રચના કેવી રીતે થાય છે એ પણ દોસ્તો આ રીતે તમારા માટે આકૃતિ દોરેલી છે.
પ્રશ્ન 7 અ, પ્રશ્ન 7 અની વાત કરીએ, ટૂંકમાં ઉત્તર આપો. આંખમાં અંધબિંદુ એટલે શું? એનો જવાબ આપણને એપમાં મળી જશે. પ્રશ્ન નંબર 2 ની વાત કરીએ, પતંગિયાની આંખોની વિશેષતા હોય કે પુરુષના, સ્ત્રી અને બાળકોની ધ્વનિ અલગ અલગ કેમ હોય છે, એ જવાબ છે. મધુપ્રેમ રોગનું કારણ, આ બધા જવાબ દોસ્તો એપમાં આપણે મૂકેલા છે. તરુણ અવસ્થા કોને કહે છે? આ લાંબા લાંબા જે સવાલના જવાબ છે આપણે એપમાં એટલા માટે મૂકી દીધા છે દોસ્તો, કારણ કે આ જવાબો કરવા રહીએ તો વિડીયો ઘણો લાંબો થઈ જાય. પરીક્ષા માટે સૌને best of luck. Yes sir લખવાનું ભૂલવાનું નથી. વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં યસ સર લખો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.